કેશોદ બ્રહ્મ સમાજ દ્વારા સમુહ લગ્ન અને સમુહ યજ્ઞોપવિત કાર્યક્રમ સંપન્ન થયો. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભૂદેવ પરિવારના સમુહ લગ્ન અને સમુહ યજ્ઞોપવિતનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં 12 બટુકોએ યજ્ઞોપવિત ધારણ કરી હતી, ત્યારે નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઉપરાંત સમસ્ત બ્રહ્મ સમાજની બ્રહ્મ ચોર્યાસીમાં કેશોદ શહેરમાં વસતા સૌ ભૂદેવોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સમુહ લગ્ન એટલે એક જ સમયે અને એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના યુગમાં લગ્ન પ્રસંગે ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે, તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. હિન્દુ ધર્મમાં 16 સંસ્કારોનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે, તેમાંથી એક છે યજ્ઞોપવિત સંસ્કાર કે જેને ઉપનયન સંસ્કાર પણ કહેવાય છે. જનોઈ ત્રણ દોરાવાળું એક સૂત્ર હોય છે, જેને સંસ્કૃત ભાષામાં યજ્ઞોપવિત કહેવામાં આવે છે. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ચાંદીગઢ પાટિયા નજીક આરકે જીનિંગ મિલ પ્લોટમાં સમૂહ લગ્ન અને સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર અને બ્રહ્મ ચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાજિક અને ધાર્મિક કાર્યમાં નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જ્યારે 12 બટુકને યજ્ઞોપવિત સંસ્કાર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે વર-વધુ લગ્ન વિધિમાં મંડપ રોપાણ, ગણપતિ સ્થાપન, મામેરા, પીઠી, દાંડિયા રાસ, જાન સામૈયા, હસ્તમેળાપ અને યજ્ઞોપવિત સંસ્કારમાં કાશી યાત્રા, જનોઈ ધારણ કરવા ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. દાતાઓ દ્વારા તમામ દીકરીઓને ભેટ સ્વરૂપે વિશાળ જીવન જરૂરી વસ્તુઓનો કરિયાવર આપવામાં આવ્યો હતો. પુષ્ટિમાર્ગીય ભગવતાચાર્ય ઉત્તમ સારસ્વત દ્વારા વિધિ વિધાન મુજબ શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવી હતી. આ કાર્યક્રમમાં બ્રહ્મ ચોર્યાસી યોજવામાં આવતા તમામ ભૂદેવ ભાઈઓ બહેનો ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગની પૂર્વ તૈયારીથી લઈ પ્રસંગ પૂર્ણ થાય ત્યાં સુધી કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી મંડળ, સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ મહિલા મંડળ, બ્રહ્મ સર્વિસ સોશિયલ ફોરમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના નિમંત્રણને માન આપી સામાજિક રાજકીય ક્ષેત્રના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પંચાળના ભગવાન સ્વામિનારાયણ મંદિરના ઘનશ્યામચરણદાસજી હાજર રહી નવદંપતી અને યજ્ઞોપવિતમાં જોડાનાર બટુકને આશીર્વચન આપ્યા હતા. સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ રાજુભાઈ પંડ્યાએ વર અને કન્યાપક્ષ, દાતાઓ, મહેમાનો, કાર્યકરો સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. કેશોદના પ્રસિદ્ધ ઉદ્ઘોષક ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી અને જીતુભાઈ ધોળકિયાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
માતાજી, હું સીમા ટીટિયા, સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ પ્રમુખ. આજરોજ અમારે સમસ્ત બ્રહ્મ સમાજમાં બ્રહ્મ ચોર્યાસી, સમૂહ લગ્ન, યજ્ઞોપવિત વગેરે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં બહોળી સંખ્યામાં બહેનો તથા ભાઈઓ હતા અને અમારી સમસ્ત બ્રહ્મ સમાજની મહિલા મંડળની બહેનોએ આ કામમાં જહેમત ઉઠાવી છે.